મિત્રો, સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. તો બધાને શુભ સવાર. તો અત્યારે અમે આવ્યા છીએ ભગુડા. સવારના વાગ્યા કેટલા?
6:30.
6:30, 6, 6:30 થયા છે. મોગલમાં દર્શન કરવા આવ્યા છીએ. હાલો હાલો, તમને દર્શન કરાવું. ને અત્યારે અમે જઈએ છીએ સુરત. હવે દર્શન વર્શન કરી લો.
ટાઈટ એવી વાય છે, ગાભા કાઢી નાખી.
આમ જો, આ કેવો તો કોટ બોટ તો.
હવે ઠરી ગયો.
મારા હાથમાં તો મોજન બોજન બધું ગાડી આખી નીકળી. આ હોય મંદિર. તો બધા કોમેન્ટ કરી નાખજો, જય માં મોગલ. હાલો, પેલા દર્શન કરી લઈ. જો, જ્યાં દુકાનો બધી ખુલી ગઈ. આપણે વનરાજભાઈ તો આ બધું પેકિંગ કરે છે. થઈ ગયું પેકિંગ એટલે ભાઈ દાંત્યો ગોતી અત્યારમાં. ભગુડા. આ લાઈટ બંધ કરી દીધી, નકર લાઈટ ચાલુ હતી અત્યાર સુધી. તો ફેમિલી, અત્યારે ભગુડામાં પ્રસાદી લીધી છે હવાર હવારમાં. નાસ્તો, ચા ને ગાંઠિયા ને મરચાં. આ ભગુડા નાસ્તો બાસ્તો કરી લઈએ હવે. કુડી ફૂલ થાય હવે. કેટલા માટે જોઈએ. 900 રૂપિયા પેટ્રોલ આવી ગયું છે. તો મિત્રો, આવ્યા છે અત્યારે ભોળાદ પાલ. જો આ ભોળાદ પાલ ગામ છે, ભોળાદ ગામ. દાદાના દર્શન કરવા આવ્યા છે. અહીંથી દરેક બધા છે સુરત. હવે તમને મળીએ, મંદિર બંદિર બતાવો તમને.
એમાં મલાતજ મેલડીમાના મંદિરે અંદર કદાચ ગેટને વહી જાય ગાડી, આવવા દે ભાઈ આપણે ગાડી હાલ. મલાતજ મેલડીમાનું મંદિર છે, ગેટ છે. કોણ કોણ મેલડીમાં દર્શન કરવા આવ્યું બધી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, અત્યારે પગ્યા છે બાસઠ. હવે આવ્યા કેટલા વાગ્યા છે ખબર છે? 1:30 વાગી ગયો છે. એમાં આપણે વનરાજભાઈ કે હવે કંઈક જમવું છે, તો એ કાંઈક ઓર્ડર કરે છે. હવે હું વનરાજભાઈ ઓર્ડર કરો?
દાળ બાટીનો વિષય છે.
દાલ બાટી. કાંઈક હવે સારું કાંઈક મગાવો મગાવો.
160 રૂપિયા દાળ બાટી.
જો દાલ બાટી છે. હવે આપણે વનરાજભાઈ કહીએ જ મંગાવવાનું છે, કેમ કે પાર્ટી આપણે વનરાજભાઈ દઈએ છીએ.
સ્પેશિયલ ગુજરાતી ગુજરાતી છે કે જો.
તો કેટલો ખુશ છે તો ખરો એ કર્યું. હવે તો આ કેવો માવ છે તો
ઓપર એમાં પેકિંગ કરીને આવી.
જો આ 10 કા દમ, એમાં હોપારી આવે, આ પાર્સલ અલગ આવે,
આગળ અલગ આવે.
બધું અલગ અલગ આવે.
10 રૂપિયા નથી આના માવાના, 20 રૂપિયા છે એવડે એવા. પડી ડુપ્લિકેટ છે બોલો. એટલે છે ને ગામમાં નીકળો ને માવા હેથેક ના લઈને નીકળજો, ફૂટી જાય ને તો પછી આવે અલગ થાય.
પડી બધા જ ભાઈ. પડી જવા દે તમે. આ પડી છે. તમે ગામમાંથી નીકળો તો માવા લઈને નીકળજો. બાકી અહીંયા બાસોદ બાસોદના ભરોસા ન કરતા કોઈ ભાઈ. તો આ હોટલ છે.
ખાઈને નીંદર આવે મને, શું કરું?
હવે ઊંઘ સીડી મને છે બહુ,
પાંચ બાટી ખાધી.
કેમ કે વહેલા જાગ્યા હતા 4:30 વાગ્યા. આ તો 5 બાટી ખાઈને થઈ ગયો ટેસડા જેવો. હવે ગાડી હાલે કે ન હાલે કોને ખબર, ગાડી સુરત કે નહીં. તો હાઈવે છે.
થપ્પા લાગી જાય ગાડીના થપ્પા.
ગાડી બોલા છે, ફોર વ્હીલ બોલા પડી છે. હોટલ છે નાની નથી, મોટી હોટલ છે. આ જો અંદર હોટલ અંદર છે. અહીંથી દરવાજો છે, આ અહીંયા દરવાજો છે, અહીંયા અહીંયા અહીંયા, હા અહીંયા. આમાં બનાવી લઈ, ખાઈ લઈ, પછી આપણે નીકળીએ પાછા સુરત બાજુ. આપણા ટાર્ગેટ બાજુ નીકળવાનું છે. અત્યારે વાગી ગયા છે 2:10 જેવું થયું છે. હાંસ પહેલા પૂગી જવાનું છે સુરત. હવે 180 કિલોમીટર બાકી છે. ધીમે ધીમે રવાના થવું હોય, ટ્રાફિક વધી જાય પૂરી.
ધીમે ધીમે પાછો એ 100 કિલોમીટર હોલ્ટ લેવાનો છે. 100 કિલોમીટર રાખીને પાછો એક હોલ્ટ લઈ લેવાનો. ગાડી તાડી થઈ જાય, એન્જિન બેન્જિન બધું. ઓ અહીંથી સીધી ક્યાંય લેવાની છે કાંઈ વધારે એમ નથી થાકતા, ખાલી 80 80 90 90.
ક્યારે ગોળીલા સાપતા કરવા હાલો આપડા.
બોલો મહારાજા.
તો એ કોઈને કબાડીમાં ત્યાં મંગાવવું તો મારે મંગાવી લેજો. હું કામરેજ આવી ગયો છું. તો મારા વાલીડાઓ, હવે અમે આવી ગયા છીએ સુરત. તમે જે વાટ જોતા હતા ને બધા પૂરી થઈ ગઈ છે. હવે અત્યારે આવી ગયા કામરેજ ચોકડી. હાલો મારા વાલા, હાલો દેહમાં હાલો ભાઈ, દેહમાં હાલો. તો મિત્રો, અમે પહોંચ્યા છીએ અત્યારે કામરેજ ચોકડી થઈ ગયા છીએ. અત્યારે વાગ્યા છે 5:30. તો આ કામરેજ ચોકડી આવી ગઈ. હવે આપણે થાય વરાછા બાજુ. હવે આપણે હવે ઘરે આવવું તો હે ને મારા વાલા.
અમારા હાર્દિકભાઈ છે, અમારે મેંગી હામું જો મેંગી હીરો સેટ કરે છે ઈ. હા, ભાણુભા વાંહે બે હિંમતભાઈ ને આયા, હું આયા. હા ભાઈ, સોરી ભૂલાઈ ગયું ફેરવતા મને, હું બ્લોગ ઉતારતો નથી. મહેશભાઈ આયા છે. અમે ભાણો બેહો, હરિયો બેહો, ઓલે પણ અમારો રબારી ભાઈબંધ બેહો. રેડી આવે ને મહેશભાઈ? હું આવું ને. Bye bye.